સરપંચ કેમ છો? મજામાં?
અરે મજા શાનું દશા છે ગોમની.
કેવી દશા?
આ કેવી તમે ની વાર્તા હો.
તો તલાટીને ફોન કર્યો તો?
તલાટીના ફોન જ નથી આયા, શું કોઈ અધિકારીનો નથી આયા? તલાટી ક્યાં છે?
ફોન પે થતો નથી ને.
તાર કોણ છે?
શું નામ છે તલાટીનું? અહીંયા નોકરી આયા જ નથી?
લક્ષ્મણભાઈ. ના, નથી ફોન.
એ તો ગંઢ રહ્યા.
કોઈ અધિકારી બધિકારી કોઈ નથી આવ્યો.
તાર કોઈ નથી ને એમ, કોઈ હાજર નથી ને એમ.
બોલે રાખો.
તો કોઈને તંત્રને કોઈને ખબર?
આ ગામની દશા છે અત્યારે એમ.
અને ફોન જ બંધ થઈ ગયા એટલે પણ ફોન બંધ થાય કે ચાલુ થાય, તલાટી તો ખરેખર ચાલતું આવવું જોઈએ.
બંધ જ છે ને.
અહીંયા પોતાનું ગામ છે ને, એના કોઈ અધિકારી નહીં આવ્યા અત્યાર સુધી.
અરે ગમે તે અધિકારી આવી કે ગામે કોઈ નથી આવ્યો એમ, કોઈ અધિકારી નથી એમ. કેમ
સરપંચ છે મારી સાથે, કોઈ અધિકારી હજી આ ગામની મુલાકાત લીધી નથી અને કોઈ ના પહોંચે ત્યાં બનાસ તક પહોંચે.
ભાઈ? ત્યાર પછી નથી કોઈ આવ્યો.
અમે રાત્રે 2 વાગે પણ મારી ટીમે રેસ્ક્યુ કરીને લોકોને મદદ કરી છે. અને આજે હું એવા ગામમાં પહોંચ્યો છું ને, મને અહીંયા 7 કિલોમીટરથી તો ટ્રેક્ટરમાં લાયા છે.
હા હા, ખરો છે.
જાગૃત નાગરિક મને લેવા આવ્યા છે સામેથી, કારણ કે અમારા માધ્યમથી તંત્ર સાંભળે તો અહીંયા કોઈ પહોંચે. એમને તો કપડાં બગડી જાય, અહીંયા આવે તો હેરાન થાય.
હા હા, બગડી જાય, હેરાન થાય છે. નથી આપવું અધિકારીને.
તો ગ્રાન્ટ આવે તો કેમ તરત આવી જાય?
બસ તાર જુએ છે અહીંયા ને ગરેટા. ભાઈ ગરેટા જુએ છે અહીંયા ને.
ગ્રાન્ટ આવે ત્યારે
ભાઈ
ખૂબ ખૂબ ખરાબ હાલત છે. અહીંયા જોઈ શકો છો મારી પાછળ, હું બતાવીશ કે અહીંયા બહેનો આવી રહી છે. અહીંયા એ જે બહેનો આવી રહી છે એ પરિસ્થિતિ તમે જુઓ, આ કેટલી વિકટ પરિસ્થિતિ છે કે અહીંયા આ ગામની અંદર બધા જ
ફોટા પાડો તારે.
તમે શું બોલ બોલ કરો છો?
આ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં આ લોકો જોઈ રહી છે. જોઈ શકો છો તમે, એ બહેનો આવે છે અને માથે કંઈક સામાન લઈને આવતા લાગે છે, પણ એમની પરિસ્થિતિ જુઓ. આ મજબૂરી છે અહીંયાથી આ પસાર થવાની. આવી રીતે પાણીમાં કમરથી વધારે લેવલના પાણીમાં નીકળવાની આ એક મજબૂરી છે અને આ મજબૂરી કુદરતી મજબૂરી છે. જોઈ રહ્યા છો અહીંયા આવી પરિસ્થિતિ છે, છતાં આ ગામની અંદર હજી તંત્ર ફરક્યું નથી. આ ગામની અંદર તલાટીએ કોઈને ફોન કર્યા નથી. તલાટીનો ફોન સ્વિચ ઓફ આવે છે. તો એ જ્યાં છે ત્યાં તો લાઇટ હશે, કદાચ ઓય આવે તો લાઇટ ના હોય, અને તોય આ ગામ લોકોના કોઈના સંપર્કમાં નહીં. માત્ર ગ્રાન્ટ આવે તો જ સહી કરવા આવી જવાનું. એટલે હવે તમે બધા ખબર રાખજો, એ તલાટીની પણ ખબર રાખજો કે કેવા સમયે એ હાજરી આપે છે. વિકટ પરિસ્થિતિમાં જો તમે કામ ન આવો તો અમારા જ પૈસાના, અમારા જ ટેક્સના પૈસાથી તમને પગાર ચૂકવાતો હોય છે અને અમારા ગામની ખબર રાખવા માટે તો તમને નોકરીએ રાખ્યા છે. અને આવી પરિસ્થિતિમાં તમારે તમારા ઘર પકડીને બેસી રહેવું છે. અમે જો કમર સુધી પાણીમાં જો ગામમાં પહોંચતા હોઈએ, અમે અમારી ટીઆરપી વધારવાની અમને પડી જ નથી. ઓલવેઝ ટીઆરપી છે આપણી, કારણ કે કામ જ એવું કરીએ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને. પણ સાચી વાત કરવામાં મને કોઈ જ સંકોચ નથી ને કોઈની ડર પણ નથી. આ ગામના જે પણ તલાટી હોય તાત્કાલિક અહીંયા પહોંચવા વિનંતી, કમર સુધી પાણીમાં ઉતરવા વિનંતી, પોતાના કપડાં પલાળવા વિનંતી, અને તો જ કહેવાશો તમે કે આ ગામના તલાટી કમ મંત્રી છો. બાકી તો તમે આ ગામની જે વિકાસની ગ્રાન્ટો આવે ને એ ખાવા માટે જ આવતા હોય એવું આજે સ્પષ્ટ દેખાઈ આવ્યું છે. ગામ લોકોએ મને કીધું છે એવું. તમે આ ગામની જે પણ સરકાર દ્વારા ગ્રાન્ટો આવતી હશે ને એ ગ્રાન્ટો તમે ચાઉ કરવા માટે અહીંયા પહોંચતા લાગો છો.
જો તમે સાચા હૃદયથી અને સેવક હો અને નોકરી કરતા હો ને, તમારે આ ગામમાં નોકરી તમને ફરજ પર અદા કરી હોય ને તમને મોકલ્યા હોય ને, તો આ ગામની સેવા કરવા માટે મોકલ્યા છે. મારે વારંવાર વજન આપીને બોલવું પડે છે કે તમને જે પગાર મળી રહ્યો છે ને એ આ ગામ લોકોના ટેક્સના પૈસાથી મળી રહ્યો છે. તો સતત 3 દિવસથી અહીંયા લાઇટ નથી, અહીંયા આખું જનજીવન ઠપ થઈ ગયું છે અને તમે તમારા ઘરમાં આરામ કરો છો. આ ગામના એક વ્યક્તિને ફોન, સરપંચને ફોન નથી કર્યો. હદ કહેવાય, ખૂબ મોટી હદ છે. અહીંયા અત્યાર સુધી 3 દિવસમાં ભટાસણા ગામમાં કોઈ જ પહોંચ્યું નથી, માત્ર બનાસ તક પહોંચ્યું છે.
બનાસ તક પહોંચ્યું.
એટલે ખૂબ આ ગંભીર બાબત છે. આવી બાબતોમાં તો બોલવું જ જોઈએ. પછી કોઈ પણ અધિકારી હોય, ક્લાસ 1 હોય કે 2 હોય, એ જે નોકરી મેળવી અને જે તમે પગાર લો છો ને એ આ જ લોકોના ટેક્સના પૈસાથી લો છો. અને આવા સમયે તમે તમારા ફોન બંધ કરી નાખો છો. તમે આ ગામમાં રહેતા હો તો ચલો હું સમજુ છું કે તમારો ફોન પણ વીજળી ડૂલ થઈ છે એટલે કદાચ ચાર્જિંગ ના થયો હોય, પણ તમે તો બહારથી આવો છો, અપડાઉન કરો છો. આવા સમયે તો તમારે હેડક્વાર્ટર પણ ના છોડવું જોઈએ. મને લાગે છે કે તમને કોઈ આદેશ નથી કર્યો કે તમારું હેડક્વાર્ટર ના છોડવું જોઈએ.